તરબૂચ ખાધા પછી ભૂલથી પણ ન ખાઓ આ સાત વસ્તુઓ, નુકસાન થશે. તરબૂચ એક સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ફળ છે જે ઉનાળામાં ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તે પાણી અને વિટામિન્સથી સમૃદ્ધ છે, જે આપણને હાઇડ્રેટેડ અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે તરબૂચ ખાધા પછી કેટલીક વસ્તુઓ ન ખાવી જોઈએ? તરબૂચ ખાવાનો શ્રેષ્ઠ સમય સવારે ખાલી પેટ છે. તરબૂચ ખાધા પછી તમારે આ વસ્તુઓ પણ ખાવાનું ટાળવું જોઈએ. એક. દૂધ. તરબૂચ અને દૂધનું મિશ્રણ પચવામાં ભારે હોઈ શકે છે અને પેટમાં દુખાવો, ગેસ અને અપચો થઈ શકે છે. બે. દહીં. દહીં અને તરબૂચનું મિશ્રણ પણ પચવામાં ભારે હોઈ શકે છે અને પેટમાં દુખાવો અને ઝાડા થઈ શકે છે. ત્રણ. માંસ. તરબૂચ અને માંસનું મિશ્રણ પચવામાં ખૂબ જ મુશ્કેલ છે અને તે પેટમાં દુખાવો, અપચો અને ઉલટીનું કારણ બની શકે છે. ચાર. દારૂ. તરબૂચ અને આલ્કોહોલનું મિશ્રણ શરીરમાં પાણીની ખોટ અને ડિહાઇડ્રેશનનું કારણ બની શકે છે. પાંચ. તેલયુક્ત ખોરાક. તરબૂચ અને તેલયુક્ત ખોરાકનું મિશ્રણ પચવામાં ભારે હોય છે અને પેટમાં દુખાવો, ગેસ અને અપચોનું કારણ બને છે. છ. ઠંડી વસ્તુઓ. તરબૂચ ખાધા પછી આઈસ્ક્રીમ, દહીં કે ઠંડુ પાણી જેવી ઠંડી વસ્તુઓ ન પીવી જોઈએ. તેનાથી ગળામાં દુખાવો અને શરદી થઈ શકે છે. સાત. ભારે ભોજન. તરબૂચ ખાધા પછી ભારે ખોરાક ન ખાવો જોઈએ. તેનાથી પેટમાં ભારેપણું અને અપચો થઈ શકે છે. તરબૂચ ખાધાના ઓછામાં ઓછા ત્રીસ મિનિટ પછી આ વસ્તુઓનું સેવન કરો. આ સિવાય તરબૂચ ખાવાના કેટલાક ફાયદા છે. તરબૂચ પાણી અને વિટામિન્સથી ભરપૂર છે, જે આપણને હાઇડ્રેટેડ અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તરબૂચમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે જે શરીરને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવે છે. તરબૂચમાં લાઇકોપિન હોય છે જે હૃદય રોગ અને કેન્સરના જોખમને ઘટાડવામાં મદદ કરે છે. તરબૂચમાં પોટેશિયમ હોય છે જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તરબૂચમાં ફાઇબર હોય છે જે પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તરબૂચ ખાવાનો શ્રેષ્ઠ સમય સવારે ખાલી પેટ છે. તેથી આગલી વખતે જ્યારે તમે તરબૂચ ખાઓ ત્યારે આ બાબતોનું ધ્યાન રાખો અને સ્વસ્થ રહો.